તો બે હજાર છત્રીસમાં ગુજરાતમાં Olympic મુદ્દે સરકારે સંપૂર્ણ તૈયારી કરી છે. ખેલ ક્ષેત્રે ગુજરાત આગળ વધે તે અમારી નેમ છે તેવું ઋષિકેશ પટેલે કહ્યું. આજે ગુજરાતે રમતની અંદર પણ નામનાઓ મેળવી છે તેવું ઋષિકેશ પટેલે કહ્યું હતું.
અહીંયા ગુજરાતની અંદર વર્ષો પહેલા જે ઉદાસીનતા સેવાતી હતી રાજ્ય માટે, રમતગમત માટે, પરંતુ ખેલ મહાકુંભની શરૂઆતની સાથે ગુજરાતમાંથી તમે જોયું કે ક્રિકેટની અંદર ચાર જેટલા આપણા મહારથી ખેલાડીઓ વિશ્વ કક્ષાએ નામના મેળવી છે અને બીજી કેટલીય એથ્લેટિક્સ છે, દોડ છે, જેવી પ્રવૃત્તિઓ જેવા રમતની અંદર પણ આજે નામનાઓ કરી રહ્યા છે. ત્યારે આને પ્રોત્સાહન મળે, બે હજાર છત્રીસની અંદર ચોક્કસ યોજાય ગુજરાતમાં, ગુજરાત યજમાન બને તો ગમશે, ભારત યજમાન બને તો ગમે, પરંતુ એ એના માટે નહીં, પરંતુ ખેલ જગતમાં રમત જગતને પ્રોત્સાહન માટે પ્રવૃત્તિઓનો વ્યાપ વધારવા માટેની સરકારની પૂરી તૈયારીઓ છે.